હે રોનકભાઈ.
હા બોલો ને.
ઓલા મારા ભાભી કઈ ગયા બોખા દાંત વાળા?
એ અલા ઈ તો વાત પૂછવા તું એને 2 કિલો દાળિયા ખાઈ જાય એમ કહું.
બજરે બો કહે છોકના આમ ગોળિયા પાડે.
બોખી છે તોય તે આમ દાળિયા ખાઈ જાય મારા આમ આમ જો અઠવાડિયામાં ખાલી 200-300 રૂપિયા દાળિયા લાવવા પડે. હે કનકભાઈ, બોખા દાંત વાળી ક્યાં ગઈ?
હો. એ વાલતા બાલતા એ ફળિયામાં કરો ને હાથ તમારો વહુ છે.
એ એલી અહીંયા આવ્યો તો ક્યાં ક્યાં જાય મારું મગજ જાય.
તો ભાભીને ધંધો નથી, ગામના નકરા ઘરે ઘરે બેવું છે.
એ હું આપણી છોકરી એકલી એકલી રખડે, આ કઈ ચિંતા જ ના.
હું હા, ચિંતા છે તમારે બે જણાને કઈ? હે,
મારે કેટલી ચિંતા, મારે હું કામે જાઉં કે ના અહીંયા રખડવા જાઉં?
આમ તો ગામના બહુ ઉસકાયા કરે, આ બોલું ને તે બોલું, એ મને નથી ખબર.
ઈ છોકરી ક્યાં છે? હવે કાંઈક સિક્યુરિટી કરવી પડશે હો, મોટી થઈ ગઈ હવે એનો કાંઈક ભાંગા ભાંગા હવે કળિયુગ જાગે તો તમને ખબર તો છે કનકભાઈ, છોકરીઓ હા 2 દિવસમાં એમ કહો ગામમાં છે ને 2 દિવસમાં કેસ તો બનતા તો એમ કહો.
કરવું જ પડે ને, અત્યારે જમાનો કેવો હાલે ખબર છે? તો હમ બે ત્રણ દિવસે બધી ભાગે. હમ તો બની જાય ઘડીકમાં, તાત્કાલિક વાર લાગે નહીં એમાં.
એ હું દારૂડિયા ભાગી જાય મોટા મોટા કુટુંબ કુટુંબમાં કઈ ભાઈ બહેન ન ગણતા હવે.
હમ હા, તો તો તમે પણ આખા ઘરે ગામે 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 ગામ ઘરની આખી કોલની કરો,
એને હું હા
વાતથી વિના
બહુ વાળે એ હું વાલતી ન હોય,
એમને થોડી ઘરે વાળતા હતા ઈ. અમને કે ફળિયામ નો દેખાણા તો અમને એમ થયું ઘરે ગયા તમે રખડતા હશો.
રૂમમાં હતી.
વાલતી ન હોય, નકર ડાળિયા ખાયા બોખી છે તોય.
હા, બધે બહુ આમ જો ને ફળિયામ પડ્યું હોય બધું, એક ઘર બધા કાઢે.
અમારા દવાખાને લીધો છે ઓ દાંત નહીં ઓલા ઈ નખાઈ દેવા છે લગભગ ના પડે જ નહીં કોઈ દિવસ.
હમ કાંઈ નો નખાવે. હમ પાછા તું પડી જાય છે, તું નખાવી પાછો.
કોણા દાંત એક નખાવો છે, મારે પૈસા છે વાત પૂછમાં
હમ હું નહીં આપું કાંઈ, તું મને પૂછતોય નહીં.
32 32 ફોના નખાવા છે મારે. અઘરા આવે છે છોકરી ક્યાં ક્યાં. હા બોલ ને બેટા કાજલ.
તારી માણસ છે ને ઘરે ઘરે બેહવા જવું અને ગામના વાતો કરવી નહીં.
હા
એટલે ખીજાય તે ને ગામના અમને કેવા તમારી ભાભી આમ બોલે ને.
છે ને કઈ
તો લીડીયુમાં બેહવાનું છે.
આવ મથુરભાઈ
કેમ છે કનકભાઈ?
આવો
બહુ પૈસા હશે હોના છે ને જો.
ચાલો પૈસા હોય જ છે ને ભલા. આઈ એમ યુટ્યુબર.
હા લગ્ન થઈ ગયા
એટલે આ ઘરમાં હું બધો કકળાટ આલો છે આ બધો.
ઈ અમાર રોજ નું હોય એમ કહો.
એટલે રોજ રોજ કકળાટ ન હોય મારો ભાઈ, દરરોજ હું સાંભળું, દરરોજ અહીંથી પડખે થી હું જાઉં.
લગ્ન થઈ ગયા કે લીલો કરવાનો છે?
લીલા તો લીલા શું કરે, હું મને વાંધો છું.
સમજો મથુર, ઘર હોય ને ઘર ના ઠામડા ખખડતા જ હોય.
હા હા એ વાત તો હાચી છે, પણ તમે તો હાવ ગોબા ઉપાડ્યો હતા સા ઠામડા ને તે યાર.
હું હા યાર,
સીધા લગ્ન નહીં થતા તું બોલે લગ્ન થાય તો શું કરશે એમ કહું.
એમ તે સાલ્લા ઉલ છે, જોઈએ તાર જોવું હોય તો.
તારે નહીં ગામમાં ભીખ માંગવા વાળો આવશે.
ભલે
હા
ભલે ને હાંસી ઉલટી.
હા એ તો જોઈએ છે ને, ડબ્બા ઉલ્લે છે શું ઉલ્લે છે.
રોનકભાઈ
કોણ છે કહું ભાઈ છે કાળી છો
40.
તો
હાવ કાવો મસ્ત થઈ ગયો બતા તો હે તું.
એલા ભાઈ, આ નકશો બદલી ગયો ભાઈ હવે.
આ એ મારો ભાઈ છે, ખાસ મિત્ર કલેજો.
અલા એ અલા રોનકભાઈ,
એલા શું છે ભાઈ?
આ કોણ ખુરશી લઈ લીધી તા સોડી.
હે,
આ હરખીને બેટી બતા કાજલ.
એ નખરા કરમાં તું નખરા કરમાં
ઓય ભાઈ, ઓ ભાઈ, ઓહો, મારો કલેજો આમ તો જો.
નકશો.
આ તું પેલા કેવો હતો?
એ બધું જમાનો ગયો હવે ભાઈ, હવે આ બધું ગયું હવે.
હે, આ વાળ બાળ શું વધાર્યા?
એલા વાણંદ મોટો નામ તો ખરા ગોઠવ્યું
એમ કો મને કાંઈક થાય છે.
સમજો, પૈસા નો ને પૈસા 300 દાડી વહી જા, ટેમ્પા ન કરે હાલે.
વળી ગયો, તો ખરા ભાઈ. એવા 300 હું હડવીને ભલે આ મોટા થાય, પણ હું એવા 300 હડવીને તને ખબર છે.
એમ
હવે ફાંકા દાબમાં ને મોટા મોટા.
હું પાકા દાબમાં.
હું
અત્યારે તો શું રોજડા જેવો થઈ ગયો પણ ઘડીકમાં.
હા
200 રૂપિયા આપું, વાળ કપે.
ના ભાભી ભાઈ ક્યાં કર્યું?
લે, આ કોણ છે?
મારા ઘરના છે.
એ મારા ભાભી છે ઈ.
એલા એલા એલા
આખો બે છીએ કા મોઢા.
બસ.
ને ઓલા વાળ બધા બધું ખુલી જશે, આમ પકડીશ ને તું.
એલા ભાઈ, રેવા જો ને ભાઈ, હવે આ વાળ કોઈ રેવા જો.
નખરા કાકા બોલાવવો પડશે હવે.
હું લે ના હાલી કરી મેં એમ કહો.
એ નવડી ના
લે લે
હું ક્યાં કાંઈ કરવા?
ઘર ભેગો છે ને, ઘર ભેગો.
હા હા,
શરમ આવી જાવ તને હે.
હા
એલા પણ મેં શું કર્યું?
એમ
હા,
પડખે એટલે ક્યાં બેવું પડખે? આ બેજા.
હા,
એલા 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 એલા, હું એલા મને કઈ નકરા મારા મારા જ કરે
લા તો જો જો
એ તું ઘરે હાલતો પડતો, મારે ઘેર નું આવતો.
પણ. બે હોજો ને ભાઈ, અહીંયા બે હોજો ભાઈ, હવે
હાલો મય આયા નહીં,
આ કા ધંધો શું કરી ગયો?
કાંઈ નહીં, આ ઝાકુમ ના ધંધા કરે.
બે નંબર નો.
હા, હું એટલે
નીકળે છે, નીકળ, તો કઈ કામ નહીં.
બે હોજો ને ભાઈ.
કોઈ કરવા નહીં દેતું ઘરે એને. આ તો હું મારો ભાઈ બંધ છે તે મારે ઘેર આવ્યો તો મેં બે ફાઈ દીધો, બે ફાઈ નો દે એને કોઈ.
કાકા ના આવીને બે જાવ.
આ માઈક પાસે નો આવતો.
કાકા,
હવે તને કીધું ને, ભલે સંબંધમાં ગોપડી ચાલો મળે ઘરે હાલતો પડે હાલ.
હા, ગોબો ક્યાં પીડ્યો સંબંધમાં?
હા, હવે હવે નહીં, હવે નહીં, જા.
તમે એમની ગેરેજ વાળાને બોલે નહીં, ગોબા બોબા ઉપર લે તો સમાધાન કરી નાખો.
નીકળ
આ નખરા નો કરાય આવા ગઢા ખાતે.
કઈ છે?
તો ના.
એલા એલા એલા, રેવા જો રેવા જો રેવા.
લા એ, લા એ, એ એ એ
ઊભો કરો, ઊભો કરો. ઓય સુર,
ભાઈ
એ ઊભો થા, હાલ તો હાલ તો.
છોકરી છે. આ કાઢ તો બહાર
હું ભાઈ,
આજ ભાઈ છે ને મારે ઘરે નો આવતો, બરોબર?
કાઢ, બહાર કાઢ, બહાર કાઢો, બહાર કાઢ,
બરોબર, મારે ઘરે નો આવતો, બરોબર?
એ ભાઈ રેવા જો ને.
તું મારે ભલે ભાઈ બહેન છે, બરોબર?
બહાર કાઢો.
હા, હે મારા ભાઈ શું કરે છોડીને તાવા કરજો તું.
કેમ છે રોનકભાઈ? સારું છે ને? ઈ ભાઈ બાતતા હોય યાર.
હે, હાલો
એ આ તો ની કેનાલ
હવે છે ને
હાલો, મને એમ કીધું, હવે હાલો મેં હવે
માં કેના જાય એમ.
આમ તો હવે તમારે બધાને વારો પડશે.
નો કરતો, હવે મારે ઘેર નો કરતો.
હું ભલે ગમે હોય, હાલો મેં તું ભલે ભાઈ મેં હાલો મેં કીધું તું હાલો
અરે યા ના ખિલ્લા દેબાવા ના દરબાર જા, હવે હાલો મેં.
લા
હાલો મેં હાલો મેં કીધું ને.
આ ઈ તારો મોટો ભાઈ કેમ
એ ઓલી આવી ભાઈ કાજલ ભાઈ.
હું થયું રે તારે?
તું નીકળ આમ ને. ભાઈ તું નીકળ, તું દારૂ પી પીને આયા આ સુધાતો નહીં કોઈ દિવસ.
તે મને માર્યો ને, હું તને જોઈ લઈશ હવે.
આપણામાં
ના કોઈ તો તારા ઘરનું ધ્યાન રાખજે અને તું પડે ધક્કામાં.
આપણે ઘેર વી.
હાલો મેં જાતો હોય તો એક પાડા ભેગા ભીતર મત બધાને.
હવે મારે ઘેર ન કરતો તું, ભલે મને મારી ગયો મારા ભાઈને. જા, હવે મારે ઘેર ન કરતો.
કા મોઢાલા ઘરે આવતો નહીં કોઈ દિવસ.
હા, કોઈ દે આવતો નહીં હવે. ભાડે ઘર ભાડું.
એ હું ઓ
હા હા, તોડી નાખી ભેગો.
તમે કરતા મથુર નહીં હારા.
હા,
હા
કોના ખબર ક્યાંકથી આવ્યો તો ભાઈ પણ બનાવ્યો તો મને.
એવું આવો હાલ કોઈ ભાઈબંધ નો બનાવાય કોઈ દિવસ.
હા, હવે મને ખબર નહોતી
ગોધરીયો લાગતો તો એ ચુપાડ્યો.
તો હું બિહારી હતો, ક્યાંકથી આવ્યો તો ખારવો.
હે ગોધરિયો લે હારવો લે
હા, ખારવો હતો ક્યાંકથી. હા, તો
નખરા કરે નખરા.
તો કોને ખારવો કે હું બધું સાંભળો પાહો.
એટલે આ પાછો આવ્યો.
ખારવો ઓલીને કે નો કે
જા એ જાતો છે.
હું જે કાંઈ ન તામાં નાખી દઈશ એમ લે.
ઓલીને કે ખારવો નો કે નકર તમને બધાને ફગાવી નાખી દે.
હારો હે તને ગોધરિયો કે શું કરે લે તું?
હા, તે ખારવો નહીં તું.
એ
પકડી નાખો એક તને.
આય
બોલ્યો મારો મન મારો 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 મારો.
હારો પડી આમ રે તું થઈ ગયું નાખ હટો કરતો થઈ ગયો સર. આ તો આ થઈ ગયું.
બરોબર છે, બરોબર છે. હા હા,
જાઓ તો તમે તો આ જાઓ તો બરોબર મેદાનમાં તમે જ્યાં લેવો ને જો
અને આ સળિયા લઈ આવો, આ સળ મેદાનમાં
એને ઘરમાં ન ઘાલો આપડા. આ તો
તને હું કહું, આ પછી હું જો આ જાઉં છું પણ તાર ડોશીને તાર છોડીને ના હાચી હોય ને ના હાચી દેજે.
સારું હતા.
અને એક દી તમે કોઈ હશે બે
અરે કા કોઈ હવે
એ ખારવા એ હાલો મને જા નાખી દે તારી જા.
એમને
આવડો લઈ રહ્યો આવડો રહ્યો આ
મારા ભાભી માં મારી છોકરી મારા ભત્રીજી માં પડી ગયો.
આ કઈ ભાષા બોલે? તારો ભાઈ બનશે તો તું હારી રીતે ઓળખ ને. તો કઈ ભાષા બોલે હું છે તો
હા,
આવડો આ
ખરી. હું બોલે ઈ
કેમ કે તાર છોડી ને તાર ડોશી ને બેન ખોઈ નાખું. અને આમ તો ઈ કે ખોઈ નાખું ને કે ખારવાના પેટમાં ને એમ.
એને લઈ જવાય છે ને, મારા માણસોને ફોન કરી હમણાં.
આ લબડી લબડી બોલતો કરું.
ઉપાડો ના છે, ચાલો.
હાલો મળી હવે છે ને,
નીકળે છે.
ખરા પણ
હવે નો ઘરમાં કરતો નકર હું તને એમ કહું મારી નાખી.
હા હું ને આ મારા ભાઈ નાનો છે ને
હવે ઘરમાં ગડવાઈ ગયો છો.
હવે એને મેં કાઢી મેક્યો છે
હા,
તે ઈ આવે.
મોટભાઈ, મેં કાઢી મેક્યો છે. હવે હવે નો આવે.
આ બેહો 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 બેહો, આપણે બેહો આયા બસ.
અહીંયા આપણે ઘેર આપણે પાવર કરી દઈએ એમ.
મારો હાવ નખરા કરે અહીંયા આવીને એમ.
એને ખબર નથી કે આ કોણ છે એમ.
હા,
હમ.
વાડીએ કેમ હાલે મથુરભાઈ?
વાડીએ તો આપણે જલસો ચાલે. આવો આઠો મારો તમ તાર આંબો પાંબો ફૂલ પાચ્યો છે.
અત્યારે આંબા હોય
હા, હોય તે સોય છે, સોય એટલે હું કે અમારે 24 કલાક આંબો છે.
કેરજુ લેતા આવજો આવો એટલે.
લેતા હોય એમાં હું ને તમ તારે
કેરી ખાઈ બટા? અત્યારે ચોમાસામાં કેરી ન હોય.
એટલે કહું છું બારે માસે તો સમજી જાવ ને.
આ ખાઈ બારે માસ.
નખરા કરે તે
તું 24 કલાક બોલતો તો
24 કલાક કે 24 કલાક કે બારે માસ.
અસલી છે કે નકલી છે?
ઓરિજિનલ છે, ઓરિજિનલ 10 તોલા.
એક વાત તો લાવો તો શાંતિ તમારે બાન દાંત નખાવા.
તારી માટે તો સાંજ જીગર હાલે છે.
આ નકરા બોખા બોખા જ છે.
લે આ કેમ આ જાણ છે હું બોલશો?
અલા અલા બોલાઈ ગયું યાર, એમાં શું થઈ ગયું?
ઠેક
આ તારા ભાઈ બહેન કેમ આમ બોલે?
હાલે હાલજો હાલજો હાલજો, તમ તારે દાંત બાત નખાઈ દેજો, દાંત બાત નહીં રાતે તમ તારે.
ઘડિયાનું કેતો છે, ઘડિયાનું કેતો ઠેક મારું કેતો છે મારા ભાઈ બંધ છે ને.
જવું પડશે વાડીએ.
હા, જવું છે.
હા, હાલો રોનકભાઈ, રામ રામ. હાલો હાલો, રામ રામ.
હા, રામ રામ. મળજો પાછા, આવતા જતા રહેજો.
રામ રામ.
હાલો, આવજો બધા, બાય બાય.
પાછા આવજો હો.
હા, ફૂલ મોજ કરજો.
ઓકે, આવીશ આવીશ, ચોક્કસ આવીશ.
હા કનકભાઈ, કેરી ખાવા જવું પડશે મફતમાં.
ઓહો,
ખોલવાનો ટાઈમ થઈ ગયો, જાઓ.
ઘરે ઘરે કરે ને દી નથી નીકળતો.
હા, તો દુકાન હાલો, હું બીજી દુકાનમાં જાઉં, શાખાનું વેચો,
ઈ માર બાને લેતા જાઓ.
હવે મારે ઘરે અહીં રહેવું નહીં, મારે છે ને ક્યાંક
શાખાનું વેચો જાઉં હું દુકાનમાં.
મારે એમાં નથી કેવું.
દી કાઢવા ઘરે જ વહી જઈ.
હવે ના રાખજે. હા,
હું છે?
ક્યાં તારે જાવ છો?
તમારું શું કામ છે? હું જ્યાં જાઉં ના ગામના વકીલ જ ઉઠી ગયા તો.
રોનકભાઈને કેવું
કાજલ કાજલ ઓ મારી કાજલ, નામે જેવું રાખ્યો.
એ કાજલના ગીત ગાય છે ને.
ગામના વડલે વાટ જોઉં છું, કારે આવે કારે મને આ અડે મારા અડે ને મને શાંતિ મળે. એ માલણ કારે આવે કારે આવે. આઈ ગઈ.
હું જો છો આમ બતાતું ના.
મને ખબર હતી કે તું આવે તો તે કેમ ઈશારા સમજી ગઈ હતી.
સમજી જાય ને.
જો તો હાસુ મને તું છે ને મને પહેલી જ નજરમાં ગમી ગઈ હતી. તું મારી જાન છે.
મને ત્યાં મને પેલી જ નજરમાં ગમી ગયા હતા.
જો મારી વાત સાંભળે, હું જો ના બેને તારું બાવળું પકડે તો તારા બાપુને જો ઓલા ગોધરિયાને કેમ માર્યો, મને માર્યો હોત તો એ તને સારું લાગે?
ગામ ગોધરિયો રસ્તામાં ભેડા તો ફૂલ છે.
હા એમ યાર, તું ધ્યાન રખા આમાં. મારે તારે ખબર છે ને પાછો કેવો જમાનો આવે ઈ. હા એમ એટલે ધ્યાન રાખજે, પાછી કાળી નો થઈ જતી.
ત્રણ ચાર જણા તો વકીલ હતા વશમાં.
એમ
ક્યાં જાય? તમારે શું કામ છે?
વાહ વાહ, વકીલ તો તારે ગમે હોય મૂંઝાતી નહીં. હા એમ તું તાર બીવો બીવો ન હોય એમ હોય. એમાં જલસો કરવાનો આપણે. તમ તારે મુંજાવને પૈસા ઘટે તો મારી પાસે લઈ જવાના, ગમે એટલા જતા એટલે તારે શ્યાન કાઢીને આપી દે. જો આ પાડો આમ તમ તારે બીતી બીતી નહીં, ગમે થઈ જાય.
મારે શું પૈસાની જરૂર છે?
એ વાત કહું, આછી બંધ કરી દે તો ઓલકોણ નો કરી દે.
હું
હું તારે હાટો ગિફ્ટ લેવો છું. હવે કોઈ
I love you.
ઘરે કેમ હું પહેરાઈ દઉં તને આ પૈસા આમાં. I love you too.
વીટી પહેરાવે, 500 વીઘા વાડી દેખાડે, આઈ લવ you બોલે, આયા મને હું થોકમ ખવડાવવા રાખ્યો એની નહીં ને તો કોઈની નહીં, મારી નો થાય ને તો કોઈની નો થવા દો. આમ જો ઉપાડી લો, આ તું ભાઈલ નો મૂકું એને આવી એટલે એ ભેગા પીડા ખેડી નાખું. હું કોણ કલીશ આવા દે ના ખબર પડે. આમ જો આ વડલા પર કલાક બેઠો, ઓલો સોનાના ઓલા દોરા દેખાડે. અહીંયા હું તેલના ડબ્બાની લારીઓ આખું કલાકથી કલાકથી અને આ કલાકથી પાછા ચડીને બેઠો તો ગીત કેવા ગાય, કાજલ કાજલ મારી કાજલ કારે આવે. હું આવું તો થાય હેઠો અહીંથી. કાજલ કાજલ મંડાણો કઈ જુગનો 500 વેગા દેખાડે, આઈ લવ you બોલે, વીટી આપે, એને બધું આપવા દેવું છે. એક ફેર ઘામાં આવવા દે તું જો દીકરા મારા બેન આવા હા ભાંગીને જો હું માની નાખું ને કાંઈ નહીં. આજ મારી ને તો એની ને જો આજ તું જો આજ મને આ કલાકની ઉપર ચડ્યો ને આ કલાકની લારી આપું તો એની મને કાંઈ મળતું ના. અહીંયા આવે જ દઉં તું આજ આયા જો લારી બહાર કાઢું ને તો આ દીકરા મારા તું જો મને હેઠે આવા દે. એ મારી માં ભાંગી ગયા, આવા દે યાર. કલાકથી માથે જો બદલા ઉપર ચડીને બેઠો તો મારા વાહ ભાંગી નાખ્યા. આમ તો ખરા આનો ગાળો ન અને ફોનના દોરા લઈને રખડે, વીટી પહેરાવો આ પહેરાવો. મારી નહીં તો કોઈ નહીં નહીં, મારી તો નાખું એની નહીં તો મારી નહીં, મારી નાખું ભલે મને 300 નીકળે. અહીંયા આમ તો 300 આમ આમ દાડી આવી. કનકભાઈને ખોટું ખોટું કર્યો હતો 300 દાડીએ વહી જાય. આ 300 હાથી ગળા લઈને આખો જે આમ આમ કર્યું તો આમ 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 કર્યું આમ, અને એને બે બેટાને કાંઈ ભાન જ નહીં. હાલ તને ઓલું દેખાડું, હાલ મને દેખાડું.
કેવું છે હવે? હું તને વાત કહું, મને કેટલો પ્રેમ કરે યાર, મને હાસસ પાછો મારે લગ્ન કરી કે નહીં? હે
એ ઉભો રહેતો, ઉભો રહેતો. હું તું
આ લે ઓલો તો સમજો બકા આપણી ઘરે આવ્યો છે ને
હું છું
રોડમાં પડી ગયા. હા, કોક સાકો મારીને વહી ગયો, મોઢે રૂમાલ બાંધેલો હતો અને જોઈ જીવે છે ને કાકા દવાખાને પોકાડો પછી બીજી વાત.
ક્યાં હતો તું? ક્યાં હતો?
અલા મોબા મારી વાડીએ જાતો હતો.
લ્યો
આને પોકાડો, હાલો કાકા દવાખાને પોકાડો.
લ્યો જલ્દી જલ્દી લ્યો જલ્દી.
હાલો હાલો ઊભા થા ડોશીમાં.
પછી મારી બસી પણ હાવ. હા લ્યો લ્યો તો ઈકો લેતો.
હાલો કાકા.
હેલો મિત્રો, કેમ છો? તો અમારે થોડીક તકલીફ પડી ગઈ હતી, કેમ કે એમાં રોનકભાઈ છે એમ દાદા પાછા કહેતા એમાં અમે 15 દિવસ અમે વીડિયો ન ઉતાર્યો, એમાં તકલીફ પડી ગઈ હતી એટલે થોડીક અમે આજે વીડિયો ઉતાર્યો છે કે થોડોક અમારું હાલે અને તમારો સપોર્ટ કરજો અને જેમ બને એમ શેર કરજો.
હા, સપોર્ટ કરજો ફૂલ.
અને આજ અમારે પહેલો વીડિયો બન્યો છે 15 દિવસથી, અને થોડીક શેર કરજો એટલે અમને થોડીક ઉજમ જાગે કે અમારે વીડિયો બનાવો છે એમ.
હા એમ 15-20 દિવસ અમે વિડીયો નતો ઉતાર્યો કારણ કે અમારે દાદા પાસે થયા. શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આ તમને વિડીયો ગમ્યો તો કોમેન્ટ કરો, તો અમે આનો બીજો ભાગ લઈને આવી જઈશું વેલા.
સબસ્ક્રાઇબ કરો.
તો બોલો બાપા સીતારામ, જય વેલા ને જય મેલડીમાં.
જય બાપા સીતારામ.